વિડીયો બને તો છે લેવા આવી તો બધા.
હા, અમે આવી ગયા છે ફાઇનલી પાંચમા માળે. અહીંયા મસ્ત મજાનું છે ફન સિટી ગેમ હાઉસ.
હાલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું એક અમારા નવા બ્લોગમાં. તૈયાર થઈને બેઠા છીએ. ક્યાં જવાના છીએ તમને કહીશું નહીં, પણ
બન્યા રહેજો બ્લોગ.
બતાવીશું.
ચલો.
પહોંચી ગયા છે peledium mall. ચલો કરીએ વિઝિટ અને ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, તમને લોકોને પણ બતાવીએ કેવો છે મોલ. બરાબર, ગુજરાતનો નંબર 1 મોલ. થઈ છે એન્ટ્રી. રેડી? તુમી જો બેગ લેવે ને બાબુ, આ બધી બ્રાન્ડ છે.
અમે અહીંથી કેદારનાથ માટે શોપિંગ કરવા આવ્યા.
લાઈફસ્ટાઈલ આપણા. હા,
કેદારનાથ માટે શોપિંગ કરવા આવ્યા છે.
કેદારનાથ માટે.
સાચી વાત છે, કેદારનાથ માટેની ખરીદી તો થવી જ જોઈએ, પણ જોઈએ અહીંયાથી કઈ રીતે થાય છે.
બસ
તું કરે એટલે ઉપર બીજા માળ ઉપર તમે લુક જોઈ શકો છો. બરાબર, જો અહીંયા અહીંયા કંઈક આવી ડિઝાઇન છે. અને હવે બીજો માળ અમે આટો મારીશું. ચલો let's go. Second floor ઉપર આવી ગયા છીએ અમે. કેવી મજા આવે હે? કેવું લાગે? આ બધી જ રહી ને, જેટલી રહી ને એ બધી બ્રાન્ડ હે. બ્રાન્ડ એના પહેરવા માટે બ્રાન્ડ બનવું પડે આપણે. આ લોકોના કંઈક અલગ જ નખરા હોય છે. ત્રીજા માળે ચડી ગયા, બરાબર. અને અહીંયાથી આપણે જો નીચેનો હરણનો લુક એકદમ ક્લિયર કટ લાગી રહ્યો છે. જો પાંચમા માળે આપણે જેવી રીતે જશું ને એવી રીતે પછી તમને બતાવીશ કે અહીંયા કેવું વ્યૂ આવે છે. બરાબર, અહીંયા આ રીતનું કંઈક છે. અને બસ મજાની બધી જ બ્રાન્ડો કહેવાય ને, બ્રાન્ડ એટલે આપણા લેવાના બસની બહાર છે વસ્તુ.
ખાલી આનો મજા માણી શકીએ. એવું હોય તો આપણે હજુ એના માટે કેપેબલ થવું પડે. થશું તમારી દયાથી. જો અમારા બંને પુત્ર્યા એન્જોય કરે છે સીડીઓને. ફરવા જ આપણે આવ્યા છીએ. જો અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળ, જસ્ટ ટાઈમ. તો આવો દેખો, ઝૂલતો મિનારા જેવું છે, પણ જબરજસ્ત બનાવ્યું હો. જોજો તાર ઉપર બધું લટકી રહ્યું. પ્લાસ્ટિક લાગે હે ને, પ્લાસ્ટિકનું લાગે જેવું લાગે. વાહ, આ ટી શર્ટ સાચી વાત. લેવા હા, લેવા હા, દિલ્હી से लेने का, इधर से नहीं. લાગે પ્લાસ્ટિકનું પણ છે જેવું. હે પ્લાસ્ટિકનું? સાપની કરચલી બનાવેલું લાગે. જો એવું નહીં લાગતું? હે
પર અસલી લેવા જાય તો કોઈ આવે નહીં.
હજુ છે ને, હજુ અભી આપણે બે માળ જ પડ્યા. હજુ આપણે કેટલા માળ ફરવાના? હે ત્રણ. જેબીએલ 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 શું હે? સાઉન્ડ જોરદાર હે પણ બાકી હો. બાકી જો સ્પોર્ટ્સની આઈટમ બધી હવે સેકન્ડ માળ ઉપર આપણે જોઈએ ને તો અહીંયા આદિદાસ, રીબોક, ચેકર્સ અને છેલ્લે સોયકર અને બધી જ બ્રાન્ડો છે, બધી સ્પોર્ટ માટેની. અને વાઘ બકરી ટી ટોલ, <laughs> વાઘ બકરી, બધું બ્રાન્ડ જ, બધું બ્રાન્ડ જ વાપરવાનું છે, કંઈ જેવું તેવું વાપરવાનું જ નહીં.
ઓલું દેખાય.
આમનો નામનો લેજે. શું દીધું? હે શું દીધું? ખવાઈ ગયો ને, ધ્યાન રાખ.
ચલો હવે જઈશું ચોથા માળે.
ચલો ત્રીજો મજા જ લઈ લેવી નહીં? હે ફૂલ મજા જ લઈ લેવી હે ને. ઇન્ટેરિયર બાકી બનાવ્યું છે જોરદાર હો ભાઈ. તો જો આ ડિઝાઇન, ફોર્થ ફ્લોરની design, the max home centre, બધી જ હોમ વખરીની વસ્તુઓ, ચીઝ એ જોવા જવું પડશે. આને અમે વિઝિટ કરશું. ચલો ઓલામાં જોઈએ કેટલા હોવા જોઈએ તાણા. સસ્તું સસ્તું તો અહીં નહીં મળે, સસ્તા માટે તમારે માર્કેટ જવું પડશે. ચલો બાકી છે એક નંબર હો, એક એક આઈટમ મળી રહે. બાકી ફિલિંગ એ બાપુ બે તો ભાઈ, હવે બે તો ચેક કરતો.
હવે બાજુ રાજાશાહી ફિલિંગ આવે. શું કે બાબુ? ભાઈ ભાઈ, રાજાશાહી તેરા ઋતુ કેવું હોય? એક નંબર હે ને, એક એક ના ગમ્યું? બુક કરાવો હે? બુક કરાવો હે?
જમાનો કબ જાતો
નકલી નહીં, અસલી હે. તું રવા દે, ટચ ના કર.
આજે કાગળ ઉગર કાગળ ઉગર.
બાકી મૂર્તિ જો, હા, બુદ્ધ ભગવાનની. હા હા, આ બુદ્ધ ભગવાનની મૂર્તિ મસ્ત ગમે આપણને. આપણા ઘરમાં ગમે ત્યારે લગાવીશ ને ત્યારે આ બુદ્ધ ભગવાનની એક મૂર્તિ હશે.
મને એક શિવલિંગ દેખાશે
અરે
હા,
એ મેં વિચારેલું છે, અહીંયા જ દેખાશે.
શિવલિંગ. હા, અરે આ શિવલિંગ નહીં પણ શિવ મૂર્તિ છે જો.
એટલે એવું આ દુકાન, આ દુકાન એવું નહીં, પણ આ
કેટલું મસ્ત લાગે આ જો મૂર્તિ છે.
જો આ દેખાય ચીજ ખાલી ગણપતિ દાદા.
હા, ડ્રીમ ડ્રીમ.
આવું જ લાવું પણ આમ જો આટલું મોટું હોય છે એકલું.
શિવલિંગ.
ગણપતિ ના હોવા જોઈએ, ખાલી શિવલિંગ હોવું જોઈએ ને.
હા, દેખાય તો.
આગળ હાલો, દેખાઈ જશે.
બુદ્ધ ભગવાનની મૂર્તિ મસ્ત લાગે. હા
બ્યુટીફુલ નજારો.
હા,
શું ભાઈ?
ચલો આગળ વધીશું.
ક્યાં જેવ લે ખોવાણો.
ચાલો, ઓલી ડોલ લાકડી પડી હતી કોકને.
અહીંથી લઈને એ મૂકી દીધેલી. હા, વજન વાળું
ચલો.
હાલો બાર
લેવો ઢોબલું.
નહીં.
इसको अभी लेने का है इधर से कुछ.
इसको धो डालो उस बैग से। ભાઈ શાંતિથી અમને
વાલો આનંદના લગ્ન હાથે અહીંથી શેરવાની લેવી ને.
આનંદભાઈ લેતા આવી છે બે જોડી,
હા, જોઈ લ્યો, તમે પસંદ આવી જાય તો કહી દો.
આખો લગન નો ખર્ચો નીકળી ગયો.
હા, इसमें आपका પૂરા લગ્ન का ખર્ચા નીકળ જાય. જો આવું લાગે. અહીંથી જ લેવાનું બધી વસ્તુ, બરાબર?
હા,
હા, આપણે હો એક નંબર ખર્ચો કરી દેવાનો.
લેશું જ નહીં લોકો.
હા, આપણે.
આ બીજું બધું
હા, આમ જો મધર કેર ના ઢોબલાનું શંભુ હાથે લેવું કઈ? હે
આનંદભાઈ, અમે વિડીયો બને તો છે, લેવા આવી જજો બધા.
હા.
Our dream life. Jio Bharat હે બાબુ, અપની બજેટ વાલા ફોન
ચલો અહીં બહાર નીકળી.
જેવું ફાઇનલ. ચલો, હે ચાલશે ને એક લેપટોપ?
આવ્યું નથી, આવ્યું છે. આ બરોબર, આ બરોબર લાગે.
ટચ સ્ક્રીન વાળો લેવાનો.
ટચ સ્ક્રીન ને હાથ આગળ જોઈએ.
વાહ વાહ ભાઈ, ગાંડા થઈ જાય નહીં. શું થયું બાપ ભાઈ, ચમ ઉભો રહી ગયો?
ચલો આગળ
તો મજાને કહેવાય ને, આપણે આવી ગયા ઓલા ઇલેક્ટ્રિક વસ્તુમાંથી બહાર. હવે એ બાબુ બોરિંગ નહીં થઈ જવાનું કોઈ, અને અકળે નહીં જવાનું, કારણ કે આપણા ગજા બહારની વસ્તુ આ બધી.
લાગી તો કૂતરું આવો.
બરાબર? હા હા, વાડે મસ્ત લાગો. કાફે પણ એવા હો.
એક જણો તરત કે સોરી.
હે તો કહેવાય કે આ તો કઈ થાય એવું નહીં, સોરીની જરૂર જ નહીં.
એવું તો અમે દાડા દવા.
આમ તો જો શણગારી બાબુ, આમાં બે ટેબલ હે બોલો. મજો મજો.
ના ના,
હા, હવે આ સાઈડ કરે પેલું હરણી કેવું દેખાય જોઈએ હવે. જોઈ લે.
ઓ ભાઈ સાહેબ, કેટલું ઊંચું લાગે.
કેટલું નીચે. ચલો
હાલ બધું નીચે જોવાય ને કેવું થાય તો વિમાનથી હેઠે જોશે તો ચક્કર આવી જશે.
હા હા હા, એ દુકાન.
આવી ગયા, આવો છેલ્લો માળ.
હવે આના પછી એક લાસ્ટ માર રહ્યો બાપુ. બાકી છે ને મજા આવી? આ મજા છે એ તો કે હે હે. ચલો મોટા ભાઈ, ચલો લાસ્ટ મુમેન્ટ, બરાબર? હે સંભવને કઈ આવવું હોય તો આવી જજો ગાડી લેવા. પપ્પા તમારે ગાડી લેવી? અરે જો,
બાઈક
તો હું એકવાર આવશે કોઈ બીજી વાર ઘરે નહીં જાય.
અરે આ ચેવું બાઈક કહેવાય? ડટ બાઈક
આ એ ને
એવું જ છે પણ પ્લાસ્ટિકનું છે.
તો આપણે ઓલું એ લઈ લેશું ને. અરે અરે
હા એવું
હલો,
સાચો ડેટકો ખોટો ડેટકો લાગે.
બાબુનું મન લલચાય પણ કરવાનું શું નહીં.
हमको अभी बाबत में कोई मन नहीं। અમે શું
હવે તો ગુગો નહીં કહેતું એટલે અમે આવી ગયા છે ફાઇનલી પાંચમા માળે. અહીંયા મસ્ત મજાનું છે ફન સિટી ગેમ હાઉસ, બરાબર. તો અમારા બાબુની હવે ટ્રાય છે કે એકવાર રમી જઈએ, કારણ કે એક છે ફન સિટી. રેડી? તો બાબુ એક્સાઇટેડ? ચાલો, તો અહીંયા જો આપણે ટિકિટ કાઉન્ટર છે, અહીંયા આપણે જઈને પહેલાં ટિકિટ લેવી પડશે. પેકેજ વાઇઝ જ છે એટલે પેકેજ તો લેવું પડશે. આવી ગયા? ચલો,
ચલાય ના
મજા આવી. બરાબર. 16મા નંબરે પહોંચ્યો, લ્યો. આય આય, હવે હવે સ્ટીયરિંગ કાબુ રાખ. આય ભાઈ ભાઈ, બધી ગેમો છે જોરદાર. આ રમી લેવાય જો, બે જણા વચ્ચે આ રમી લેવાય. પૂરું થઈ ગયું, હાલો રેડી, પૂરું પૂરું. કેવી મજા આવી?
બહુ મજા.
હા હા, ત્યાં તો પણ હાઈફાઈ ડ્રાઇવિંગ કર્યું ને એટલે, હે ડ્રાઇવિંગ તારું હાઈફાઈ રહ્યું ને.
પેલી સ્વિચ દબાય, લાલ સ્વિચ દબાઈને ખોલ દે બેન, લાલ સ્વિચ. હા.
આગળ જાવ, નહીં ચલાવે.
આપણી રાઈડ થઈ ગઈ છે કમ્પ્લીટ peledium mall. સો મિત્રો, જો કંઈક આવી હતી અમારી વિઝિટ પેલેડિયમ મોલની. છોકરાઓને ખૂબ જ મજા આવી ગઈ, મને પણ મજા આવી, કારણ કે ઘણા ટાઈમે આવા કોઈ મોટા મોલમાં ફરવા આવ્યા હતા અને ખૂબ એન્જોય કર્યું. ચલો મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ. જય માતાજી, જય સોમનાથ. મળીએ ફરીથી નવા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.